સમગ્ર ગુજરાતની જનતાને લાગુ પડતી એક વાત કરવી છે કે મારા દ્વારા એક મુદ્દો ઉપાડવામાં આવ્યો હતો થોડા સમય પહેલા કે 112 જનરક્ષકના પાયલોટો સાથે કેવી રીતે પાકિસ્તાનીઓ જેવો વ્યવહાર કરવામાં આવી રહ્યો છે. આજે આ યુવાનો વિરોધી માનસિકતા ભારતીય જનતા પાર્ટી ધરાવે છે એ સાબિતી આજે આ વિડીયો દ્વારા હું આપ સૌને આપીશ કે કેવી રીતે ફેબ્રુઆરીમાં જનરક્ષકના 1200 પાયલોટોની ભરતી કરવા માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી, એ લોકોને ઇન્ટરવ્યુ લેવામાં આવે, એ લોકોને સર્ટિફિકેટ આપવામાં આવ્યા, પરંતુ 7-7, 8-8 મહિના સુધી એ લોકોને ઓર્ડર આપવામાં ના આવ્યો. ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા ખૂબ જ મજબૂતાઈથી અવાજ ઉપાડવામાં આવ્યો અને ત્યારે આ 1200માંથી 900 1000 જેવા પાયલોટોને ઓર્ડર આપવામાં આવ્યા અને હજી પણ ઘણા પાયલોટો એવા છે કે જેમને ઓર્ડર આપવામાં નથી આવ્યા. હા, મહત્વની વાત એ છે કે આ તમામ લોકોને કોન્ટ્રાક્ટ પર ભરતી કરવામાં આવી છે, એટલે કે 11 મહિનાની નોકરી આ લોકોને કરવાની છે. ત્યારે આજે અમુક લોકો એવા છે કે જેમને 9-9 મહિના સુધી તો હજી ઓર્ડર જ મળ્યા નથી, એમની નોકરી શરૂ જ નથી થઈ. ત્યારે જો એમને હવે ઓર્ડર મળશે તો 3 મહિના બાદ એમનો કોન્ટ્રાક્ટ પૂર્ણ થઈ જશે. ત્યારે આજે સરકારને કહેવા માંગીએ છીએ કે જનરક્ષકની સુવિધાની અંદર ક્યારેક કોન્ટ્રાક્ટ પર ભરતી ના આવવી જોઈએ, આની અંદર કાયમી ભરતી આપવામાં આવે. બીજી વાત કે આ લોકો જોડે 7-7 મહિના સુધી આ લોકોને પગાર ના આપવામાં આવે, એ લોકોના ઇન્ટરવ્યુ ક્લિયર થઈ ગયા હતા, ઓર્ડર આપવાની રાહે 7 મહિના સુધી એ લોકોને બેરોજગાર રાખવામાં આવે અને ક્યાંક ને ક્યાંક 18 કરોડથી પણ વધારેની રકમ જે આ જનરક્ષક પાયલોટોના ખાતામાં જવી જોઈતી હતી એ ના ગઈ. તદુપરાંત 12,000થી પણ વધારે એક એક પાયલોટ પાસેથી ટ્રેનિંગના નામે ઉઘરાવવામાં આવ્યા, 490 રૂપિયા રજીસ્ટ્રેશનના નામે ઉઘરાવવામાં આવ્યા. ક્યાંક ને ક્યાંક 1 કરોડ 50 લાખથી પણ વધારે ઉઘરાણી આ પાયલોટો પાસેથી આ સરકારે કરી. આ સરકારને શરમ આવી જોઈએ. ઘણા એવા પાયલોટો છે કે જે કચ્છ સાઈડના હોય, સૌરાષ્ટ્ર સાઈડના હોય, એમને ઉત્તર ગુજરાતમાં નોકરી આપવામાં આવી. એક તો કોન્ટ્રાક્ટ પર તમે નોકરી આપો, તદુપરાંત આટલા બધા દૂર પોતાના ઘરથી એ લોકોને તમે નોકરી આપો, 20,000ના પગારમાં, 22,000ના પગારમાં કેવી રીતે કોઈ પોતાનું જીવન ગુજારશે, આ સરકારે સમજવાની જરૂર છે.